Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગરમાં આજે મનપાનું જનરલ વોર્ડ યોજાયું. જનરલ બોર્ડ પહેલા નગરસેવકોએ કર્યો વિરોધ. જામનગરમાં કોર્પોરેટરોનો અનોખો વિરોધ કરવા કોર્પોરેટર રચના નંદાણીયાએ જનરલ બોર્ડ પહેલા કર્યો વિરોધ. કપડા પર કરન્સી not અને કાદવ ચોપડી પહોંચ્યા ટાઉન હોલ. ગુલાબનગર પાસેના વિસ્તારમાં ભૂગર્ભ ગટરની સમસ્યાથી લોકો પરેશાન. જનતાના પૈસા ગટરમાં જતા હોવાની ફરિયાદ ઉઠવા પામી છે.
ફોન કરીને બોલાવીએ છીએ તો આવે છે, પણ વ્યવસ્થિત સાફ સફાઈ થતી નથી. એના લીધે પાછી ગટર છલકાઈ જાય છે. તો આ લોકો બધા હાઉસ ટેક્સ ભરે છે, રણવેરા ભરે, બધી જાતના ટેક્સ લઈએ છે, બરાબર? એ પ્રમાણેની સુવિધા એ મળવી જોઈએ લોકોને. તો કેમ આવું કામ કરે છે? અને વારે ઘડી અમને કમ્પ્લેન કરીને અમારે હેરાન થવું પડે છે. તો એ બદલ અમે કોર્પોરેશનને રિક્વેસ્ટ કરી છે કે આવું ન કરે ને વ્યવસ્થિત સાફ સફાઈ કરે, જેથી લોકો બીમાર ન પડે અને અમારી કમ્પ્લેન સોલ્વ થાય. Thank you.
સોસાયટીમાં આવ્યા છે. અમારો ભૂગર્ભનો પ્રશ્ન કે છેલ્લા 6 થી 7 મહિનાથી છે. એ લોકો આવી વિઝિટ કરી જાય છે, પછી ઢાંકણા અમને કહે છે કે તમે પોતાની રીતે ઢાંકણા ગોતો ને પછી અમે આવીને સફાઈ કરી જશું. વચ્ચે એક બે ખાલી કુંડી સાફ કરી ને જતા રહ્યા છે અને પછી એની સેમ પ્રશ્ન છે. અમારા સોસાયટીના મેઇન ગેટ પાસે હજી એક ઢાંકણું ઓપન છે. અમે ફરિયાદ પણ કરેલી છે, લેટર પેડે આપેલો છે કે આમાં અકસ્માત થવાના બહુ મોટા ચાન્સીસ છે. નાના છોકરા ત્યાં ગેટ પાસે રમતા હોય, પડી જશે તો અમે હોકળો જ છે, સીધું છોકરું હોકળામાંથી જ આપણને મળશે. એ ભવિષ્યમાં આવું થયેલું છે, તો એની પણ અમે ફરિયાદ કરેલી છે, પણ હજી સુધી કાંઈ નિરાકરણ આવ્યું નથી.
માં છે ને પેલા ખુલ્લી ગટર હતી તો રેગ્યુલર સફાઈ કામદારો આવતા હતા ને વીકમાં બે વખત ગટર સાફ થતી જ હતી. હવે ભૂગર્ભ જ્યારથી નાખી છે ત્યારથી સફાઈ કામદારો મૂકેલા નથી અને સાફ કરવા માટે બોલાવીએ તો એ એક ટાઈમના 200 કે 300 રૂપિયા ચાર્જ લે છે. એનો બી વાંધો નથી દેવાનો, બે ચાર સળિયા મારશે, વયા જશે, બીજી વાર બોલાવશે, બીજો માણસ આવશે, એ 200-300 રૂપિયા લઈને વયો જાય છે. તો જામનગર કોર્પોરેશનને અમારી રિક્વેસ્ટ છે કે અમારું કંઈક સોલ્યુશન કાઢે, એની માટે સફાઈ કામદારો મૂકે જે સાફ સફાઈ કરી જાય ને અમારા જે ગટર બ્લોક થાય છે, સંડાસ બાથરૂમ, તો એ બધું અમારું સરખું ચાલે.
હવે તમે એક વસ્તુ નોટ
ભૂગર્ભમાં એટલી હદે એટલી હદે પ્રશ્નોત્તરી કરી ત્યારે ખબર પડી કે ભૂગર્ભમાં આટલી હદે ભ્રષ્ટાચાર થાય છે. દર વખતે બોર્ડમાં છેલ્લો નંબર રાખે છે અને મેં પહેલાંય કીધું હતું કે આ બોર્ડ એક નાટક કંપની છે. અહીંયા ખાલી જોઈ લેશું ને જોશી, જોઈ લેશું, જોશી ને થઈ જશે. છેલ્લા 3 વર્ષથી હું રજૂઆત ઘણી બધી જાતની અલગ અલગ પ્રશ્નને લઈને કરું છું. અને પહેલાં વિજય સર હતા કમિશનર સાહેબ, અત્યારે મોદી સર છે કમિશનર સાહેબ. પણ એકેય કમિશનરે અત્યાર સુધીમાં એકેય એરિયાની વિઝિટ કરી નથી, એટલે એટલી રજૂઆત કર્યા પછી. અને દર વખતે આ ટાઈપના વિરોધ કરી અને અમે શું કામ લોકો સુધી આ મેસેજ પહોંચાડી છે એનું કહે કે આ પબ્લિકની મહેનતના પૈસા છે, જે વેરો ભરે છે, ટેક્સ ભરે છે, એમાં સરકારે અને અધિકારીઓએ એ લોકોને સુવિધા દેવી જોઈએ. હવે આ પબ્લિકના પૈસા આ કાદા કીચડમાં જાય છે. અમે લોકોને આ ટાઈપનો પહેરવેશ કરી અને મેસેજ આપીએ છીએ કે ભૂગર્ભના નામે ખુલ્લેઆમ લૂંટ થાય છે. કોઈ ભૂગર્ભ ગટર સાફ કરવા આવતું નથી. ઓનલાઈન કમ્પ્લેન એ લોકો એમ કહે છે કે 6 મહિનાની 50,000 અમે ઓનલાઈન કમ્પ્લેન કરી, તો તમે 6 મહિનાની 50,000 કમ્પ્લેન કરી તો અમે જે રોજના 50-100 ફોન ઉપાડીએ છીએ એનું શું? એનો મતલબ એમ કે વર્ષની 300 કમ્પ્લેન આવે છે. એક કંપનીને આ લોકો દોઢ દોઢ એક એક કરોડ રૂપિયા આપે છે, બરાબર છે? એમાં પેનલ્ટી પૂછી તો કે અમે પેનલ્ટી રૂપે.
આજે કઈ રીતે વિરોધ કર્યો છે?
આજે અમે એક પહેરવેશ કર્યો કે આ પબ્લિકની મહેનતના પૈસા છે અને એને રજૂઆત કરે છે કે અમારી ગટર સાફ કરવા આવો, પણ કોઈ ગટર સાફ કરવા જાતું નથી, પૈસા માંગે છે અને જાય છે. તો માથા ઉપર અમે શિંગડા પહેરી અને એ કીધું કે અહીંયા જે બેસેલા છે ને એ એક ટાઈપના ખરી રીતે રાક્ષસ છે. એને કોઈ જેમ રાક્ષસને કોઈ અસર ન થાય ને એમ અહીંના અધિકારીઓ, પદાધિકારીઓને કોઈ પણ જાતની અસર થતી નથી. આ લોકો રાક્ષસ છે. ફક્ત ને ફક્ત બોર્ડ એક નાટક માટે જ બોલાવે છે, અંદરો અંદર ઠઠ્ઠા મસ્તી કરે છે. આપણે બોલવા ઊભા થઈએ તો આપણે સરખું બોલવા નથી દેતા અને પછી આપણાથી કંઈ શબ્દ બોલાઈ જાય એ લોકોને અપમાનજનક તો બોર્ડ વોકઆઉટ કરીને વયા જાય છે. એટલા માટે અમારે આ ટાઈપનો કાર્યક્રમ બારે દેવો પડે છે કે દોઢ દોઢ કરોડ રૂપિયા આ લોકો લે છે, પેનલ્ટી લેતા નથી અને પબ્લિક પાસે ભૂગર્ભ ગટર સાફ કરવાના પૈસા લે છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.